ગત ચોમાસામાં Vadodara શહેરમાં 3 વખત પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું, જેણે ઘણો બધો વિનાશ સર્જ્યો. આ પૂરની પરિસ્થિતિ ફરી ન આવે તે માટે Vadodara મહાનગરપાલિકા દ્વારા વિશ્વામિત્રી પ્રોજેક્ટની શરૂઆત કરવામાં આવી છે અને જેની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. આ જ કામગીરીનું નિરીક્ષણ કરવા માટે Vadodara મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા અને અધિકારીઓ વેમાલી પાસે વિશ્વામિત્રી નદી જ્યાં કામગીરી ચાલી રહી છે ત્યાં પહોંચ્યા હતા અને તે વેળાએ તેઓ ચોંકી ઉઠ્યા, કારણ કે અહીં હાઈવે ઓથોરિટી દ્વારા બ્રિજ બનાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. અહીં જે બ્રિજ બનાવવાની કામગીરી ચાલી રહી છે તે જો ચોમાસા પહેલા પૂરી ન થાય તો વિશ્વામિત્રી પ્રોજેક્ટની કામગીરી પૂર્ણ કરવામાં Vadodara મહાનગરપાલિકાને વિલંબ લાગી શકે તેમ છે અને માટે તેઓ દ્વારા હાઈવે ઓથોરિટીને આજે જ Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે બોલાવવામાં આવ્યા છે. વિસ્તૃતમાં વાત કરીએ તો મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા અને અધિકારીઓ આજે વેમાલી પાસે વિશ્વામિત્રી પ્રોજેક્ટની કામગીરીનું નિરીક્ષણ કરવા માટે પહોંચ્યા હતા અને આ દરમિયાન જ્યાં બ્રિજની કામગીરી ચાલી રહી હોય અને હાઈવે ઓથોરિટી દ્વારા આ કામગીરી કરાવવામાં આવી રહી હોય તેવી તેમને જાણ થઈ, એટલે તેમણે તાત્કાલિક સ્થાયી સમિતિના અધ્યક્ષને સ્થળ પર બોલાવ્યા. સ્થાયી સમિતિના અધ્યક્ષ પણ ત્યાં પહોંચી ગયા. તેઓએ કામગીરીનું નિરીક્ષણ કર્યું અને હાઈવે ઓથોરિટી દ્વારા અહીં બ્રિજ બનાવવામાં આવી રહ્યો હોય ત્યારે વહેલામાં વહેલી તકે હાઈવે ઓથોરિટી આ બ્રિજ બનાવવાની કામગીરી પૂર્ણ કરે, જેથી કરીને વિશ્વામિત્રી પ્રોજેક્ટની કામગીરી આગળ વધી શકે. માટે મ્યુનિસિપલ કમિશનર દ્વારા હાઈવે ઓથોરિટીને પણ Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે બોલાવવામાં આવ્યા છે, જ્યાં સાંજે તેમની સાથે મિટિંગ કરવામાં આવશે અને તેમને જરૂરી સૂચના આપી દેવામાં આવશે કે વહેલામાં વહેલી તકે બ્રિજ બનાવવાની કામગીરી પૂર્ણ કરવામાં આવે અને આ બાબતે નોટિસ પણ આપવામાં આવશે.
વેમાલી નદી પર જે વેમાલી વિસ્તારમાં વિશ્વામિત્રી નદી Vadodara માં પ્રવેશે છે, એના પર નેશનલ હાઈવે ઓથોરિટી જ્યાં સુધી મને જાણ છે ત્યાં સુધી એક બ્રિજનું કામ કરી રહ્યા છે અને આ બ્રિજ ઉપર એમણે એક ટેમ્પરરી કોઝવે જેવું અથવા ડેમિંગ જેવું કર્યું છે અને બે ભૂંગળા મૂકીને કર્યું છે. એટલે એમણે જે બધી પરમિશનો સાથે કરતા હશે એવું મારું માનવું છે, પણ તેમ છતાં નેશનલ હાઈવે ઓથોરિટી સાથે એકવાર ચર્ચા વિચારણા કરી અને આગળની કામગીરી અમે કરશું, જે પણ પગલાં ભરવાના છે અથવા જે પણ કામગીરી કરવાની છે.
સાહેબ, વાત તો એ સાચી છે, પરંતુ પુરાણ પણ આટલું બધું કર્યું છે. જો કામગીરી પૂર્ણ થઈ તો ભવિષ્યમાં જ્યારે વરસાદ આવશે, પૂરની પરિસ્થિતિ સર્જાશે તો પછી આપણને નુકસાન થશે.
વાત આપની સાચી છે, પણ મેં આપને કીધું એ પ્રમાણે કે હું નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓને મારી ઓફિસ બોલાવી અને કોર્ડિનેશન કરી અને જે પણ સિટી માટે બેસ્ટ હશે એ કરવાનો અમે ટ્રાય કરશું.
જો જાણ બહાર કર્યું હશે તો પછી નોટિસ?
એટલે કે જે વિશ્વામિત્રી નદી પર છે એમણે જે નેસેસરી પરમિશન લેવાની છે કે લેવાની હોય એ બધી પરમિશન લીધી છે કે કેમ, એ બધા ડોક્યુમેન્ટ સાથે હું એમની જોડે એકવાર મિટિંગ કરીશ. હું માનનીય કલેક્ટર સાહેબને પણ કહીશ કે મિટિંગ કરે અને કોર્ડિનેશન સાથે આનો એક સાનુકૂળ ઉકેલ આવે એવી દિશામાં આગળ પગલાં કરવા.
આજે આ વેમાલી એરિયામાં જે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા 6 લેન રિવર ઓવરબ્રિજ બનાવવાની કામગીરી ચાલી રહી છે. બે બાજુ બે બ્રિજ બની રહ્યા છે અને કામગીરી કરવા માટેની સુવિધા માટે નદી ઉપર કોઝવે બનાવવામાં આવ્યો છે. એ કોઝવે લગભગ 2 મીટરની હાઇટનો છે. નીચે હ્યુમ પાઇપ નાખેલી છે. આજુબાજુના કિનારા પણ વ્હીકલની અવર જવર કરવા માટે એમને જે પિયર ભરવાના હોય કે છે એની વ્યવસ્થા માટે પુરાણ પણ કરેલું છે. 2-3 મહિના પછી ચોમાસું આવશે અને Vadodara કોર્પોરેશન દ્વારા 24.7 કિલોમીટર નદી, એમાં પણ આ ભાગ આવે છે, એ પોર્શનમાં વાઇડનિંગ, રિસેક્શન, જંગલ કટિંગની કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે વસ્તુ ધ્યાને આવતા National Highway Authority, project engineer તમામ જોડે ચર્ચા વિચારણા સંકલન કરવામાં આવશે કે ભાઈ, ચોમાસામાં નદીનો ફ્લો વધતા એની ઉપર કોઈ ઓબ્સ્ટ્રક્શન ન આવે તો ચોમાસા પહેલાં કોઝવે દૂર કરવામાં આવે અને જે કોઈ નાના મોટા પુરાણ કર્યા છે એ પણ દૂર કરવામાં આવે, જેથી કરીને વિશ્વની નદીના વહેણ પર કોઈ ઓબ્સ્ટ્રક્શન ના આવે અને ઉપરવાસમાં વોટર ફ્લડિંગ ન થાય, કારણ કે આ ઉપરવાસમાં દેણા ગામને જે રૂરલ એરિયા છે એ પણ આવી રહ્યું છે, લોકોના ખેતરો પણ હોય. એટલે અલગ અલગ ડિપાર્ટમેન્ટ જોડે સંકલન કરી, નેશનલ હાઈવે ઓથોરિટી છે, હાઈ સ્પીડ રેલવે છે, જેથી કરીને આપણી કામગીરી સારી થાય, વિશ્વામિત્રી નદીની વહન ક્ષમતામાં વધારો થાય અને આવનારા ચોમાસામાં ફ્લડ આવવાની શક્યતાઓમાં અને ફ્લડની તીવ્રતામાં ઘટાડો થાય એ દિશામાં કોર્પોરેશન પ્રામાણિક પ્રયત્ન કરી રહી છે. આજે વસ્તુ ધ્યાનમાં આવતા નેશનલ હાઈવે ઓથોરિટી અને પ્રોજેક્ટ એન્જિનિયર જોડે સંકલન કરવામાં આવી રહ્યું છે.
સાહેબ, વાત સાચી છે, બ્રિજ બનાવો ના નથી, વિકાસ કરો તેની પણ ના નથી, પરંતુ આપણી જાન બહાર જ આ પ્રકારનું કાર્ય કરે છે. આ તો ચલો કામ પૂર્ણ નહીં થાય તો પછી શું થશે? Vadodara ની હાલત ખરાબ થશે ને સાહેબ?
જ્યારે કેન્દ્ર સરકારના પ્રોજેક્ટો હોય એટલે જરૂરી જગ્યાથી સક્ષમ મંજૂરીઓ લીધેલી હોય, કદાચ વીએમસી કોર્પોરેશને જાણ નહીં કરી હોય, પરંતુ અમે ધ્યાન દોર્યું છે કે અમારા જે કન્સર્ન છે અમે રેઝ કરીશું અને તમામ ગાઈડલાઇનનું પાલન કરી અને નદીના વહેણ પર જે કોઝવે બનાવ્યો છે એમાં નદીના ફ્લોને કોઈ પણ જાતનો અટકાવ ના થાય, કોઈ પણ જાતનું ઓબ્સ્ટ્રક્શન ના આવે એ પ્રમાણે કામગીરી કરવા માટે સૂચિત કરવામાં આવશે.